મોરબીને આજની તારીખે ભારતમાં સિરામિકનું હબ ગણવામાં આવે છે. આમ છતાં મોરબીના સીરામીક ઉદ્યોગ પર મંદીના વાદળ ઘેરાયા છે. મોરબીમાં સિરામિક પ્રોડક્ટની માંગમાં ઘટાડો થયો છે, જેથી ઉદ્યોગકારો પરેશાન થયા છે. આ માંગમાં ઘટાડો થવાના કારણે અત્યારે 200 કારખાના બંધ થયા છે, જ્યારે 150 કારખાના બંધ થવાની સ્થિતિમાં છે. સાથે જ અત્યારે ઘરેલું બજારમાં માંગ ન હોવાથી તૈયાર માલથી ગોડાઉન ભરાયા છે.
જો આપણે અત્યારે હાલમાં સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો સિરામિક ઉદ્યોગમાં છેલ્લા 2-3 વર્ષમાં આશરે 200 યુનિટ સદંતર બંધ થઈ ગયા છે કે જે હવે ફરી વખત ચાલુ થઈ શકે તેમ નથી. અને અત્યારે ઉદ્યોગની હાલત બહુ ગંભીર છે, બહુ જ મંદી ચાલી રહી છે. ડોમેસ્ટિક માર્કેટમાં બહુ જોઈએ એવી લેવાલી નથી અને એક્સપોર્ટ માર્કેટમાં થોડી એવી ડિમાન્ડ હતી, પરંતુ કન્ટેનરની અત્યારે બહુ અછત છે અને કન્ટેનરની અત્યારે અછતને હિસાબે કન્ટેનરના ભાડા વધી ગયા છે. આશરે 5થી 6 ગણાનો ભાડાનો વધારો થયો છે. એટલે જે ઇમ્પોર્ટર છે તે અત્યારે મટીરિયલ મંગાવતા નથી અને ગોડાઉનમાં સ્ટોક થઈ ગયો છે. અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે આ પરિસ્થિતિને લીધે અત્યારે હાલમાં યુનિટો બંધ કરવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
સિરેમિક ઉદ્યોગની વાત કરીએ તો જ્યારે હું પ્રમુખ હતો ત્યારે 50,000 કરોડનું વાર્ષિક ટર્નઓવર હતું અને એમાંથી સમજો કે 20%થી 25% જેવું એક્સપોર્ટ થતું એ ટાઈમે. જે ધીમે ધીમે અત્યારે જોઈએ તો એક સમયે 60,000 કરોડ સુધી ટર્નઓવર પહોંચ્યું વાર્ષિક, અને એમાંથી જે 25% એક્સપોર્ટ હતું એ એક્સપોર્ટ વધીને 30-35% જેવું પણ એક સમયે પહોંચેલ. પરંતુ હાલમાં જોઈએ તો જે કન્ટેનરની તકલીફો અને વિદેશમાં એન્ટી ડમ્પિંગ, અલગ અલગ દેશોમાં એન્ટી ડમ્પિંગના કારણે એક્સપોર્ટ હાલમાં જે 35% કહીએ, ટોટલ ટર્નઓવર સમજી લ્યો 60,000ની જગ્યાએ અત્યારે સમયને જાતા 70,000 જે કરોડ થવું જોઈએ વાર્ષિક, એ અત્યારે ઘટીને 40થી 45 કરોડ, 45,000 કરોડનું ટર્નઓવર છે. એને એમાંથી જે એક્સપોર્ટ વધવું જોઈએ ટકાવારીની દ્રષ્ટિએ એ પણ અત્યારે ઘણું બધું જે એક્સપોર્ટ થતું એનું સમજી લ્યો કે 60% જ એક્સપોર્ટ અત્યારે હશે, 40% જેવું એપ્રોક્સ ઘટી ગયું. એટલે ઓવરઓલ ટૂંકમાં જોઈએ તો જે ગ્રોથ દિવસે ને દિવસે વધવો જોઈએ, મતલબ કે સિરેમિક ટાઇલ્સની ડિમાન્ડ વધવી જોઈએ, એ હાલમાં મંદીના કારણે અને આવા બધા કારણોને હિસાબે બહુ તકલીફમાં ઉદ્યોગ હાલમાં છે.